ચલો ગાઈસ, સવાર તો થઈ ગઈ છે ને આ બાજુ જમીન તો તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા માટે. નહીં જમીન? જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ બાજુ તો ભેંસોનું કામકાજ ચાલુ થઈ ગયું છે, વાસદું ભરવાનું નહીં, ભેંસો તો ધોવાઈ ગઈ છે, વાસદું ભરે છે, વાસદું ભરે નહીં. જમીન તો ચાલે સ્કૂલે. તો ચલો આપણે તો પાણી તરી લગાડી નાખીએ, કૃષ્ણા હજુ નાહવાનું છે, તો ફટાફટ ગરમ કરી નાખીએ પાણી. ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચલો અમે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે, તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ છીએ. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ અને તમને સૂર્યદાદા દર્શન કરાવી દઈએ. તો ચલો આ બાજુ તો સૂર્યદાદા ઉગી ગયા છે સરસ મજાના, અને જો સરસ મજાનું ગામડાનું લોકેશન છે. જો તો ચલો કૃષ્ણ અમને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. આ બાજુ તો પથારી પણ વારવાની બાકી છે અને કૃષ્ણા તો ખબર નહીં શું કરે છે, દફતરમાં કયું ફેદે. કૃષ્ણા શું કરો? કૃષ્ણા પેન્સિલ એવું નવું લાવી નહીં? કૃષ્ણ તો પેન્સિલ રબરવાળી નવું લાવી છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી કૃષ્ણા. ચલો પેલી બાજુ જઈએ, કૃષ્ણની મમ્મી તો શું કરે છે. તો ચલો આ બાજુ તો ચા પણ થઈ ગયો છે રેડી, અને આ બાજુ જો રોટલી પણ ગરમ ગરમ બનાવે છે.
ચા થઈ ગયો છે, રોટલી પણ થઈ ગઈ ગરમ ગરમ.
અને આ બાજુ શું મેલ્યું?
દાળ, તુવેરની દાળ, દાળ બનાવવાની, દૂધી દાળ બનાવી.
દાળ બાફા મેલી. બસ એ ચાલશે જો, પણ ગઈડી ના હતા ને દૂધી
નહીં તો આગળ ખેતરમાં પણ કોણ લાવે છે.
નંજુડાના છે ને. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી. લોંગ વિડીયો પણ જોતા રહેજો ભાઈ.
તો ચલો
તો ચલો ભાઈ, ચા પીવી તો અને આપણે ગરમ ગરમ રોટલી,
તો જો સરસ મજાની ગરમ ગરમ ચા થઈ ગઈ છે અને રોટલી પણ છે નાસ્તા.
આપણે જમવાનું પણ જોડે જોડે થાય છે.
તો ચલો ચલો ચા પી લઈએ.
જમવાનું પણ છે, ખાવું હોય તો આવી જાઓ.
જો રાધાનું ચોરવાનું છે, રાત્રે ગયેલા તે. તો ચલો ચા પી લઈએ આપણે તો. નહીં આપણે તો આજે નવું કામ કરવાનું છે, તો તમને બતાવી દઉં શું કામ કરવાનું છે. જો આજે તો વાયર બાયર રેડી કરી દીધા છે લોબા કરીને. જો આજે કાપવાની છે લોન. તો ચલો મશીન બશીન કમ્પ્લીટ રેડી કરી દઈએ ચાલુ. સામાન તો એ બીજો ટોપલો બોપલો થઈ પડે છે, તો ચલો ટોપલો લઈ લઈએ. તો ચલો ફ્રેન્ડ, આપણે તો જો આ એક ટોપલો લેવાનો, મશીને ભરવાનો અને ચાદર પણ લઈ લેવી પડશે. તો ટોક્યોવાળી ચાદર લઈ લઈએ, એમાં લોન ભરીને બહાર નાખવા જવા જરૂર પડશે. તો જો આ લઈ લઈએ અને ચલો ટોપલો પણ લેતા જઈએ, ચાલુ કરી દઈએ લોન કાપવાનું. તો ચલો ગઈસ, વાયર તો કમ્પ્લીટ કરી દીધા છે. તો ચલો લોન કાપવાનું ચાલુ કરી દઈએ. જો મશીન તો ચાલુ કરી દીધું છે.
ચલો ગાઈસ, આવી રીતે એક ધારમાં સીધું કાપતું રહેવાનું. જોઈએ તમે લોન કાપવાનું તો આવી રીતે લોન કાપવાની, એક સીધી ધાર આવી જોઈએ. જો આવી એક સીધી રહેવાની અને આવ તો બીજા આ જ લીટામાં આવવું જોઈએ જો અહીંથી. તો ચલો ગાઈસ, લોન કાપી લઈએ આપણે. તો ભાઈ હવે ઓટો મારે છે, તમને વિમાન બતાવી દઉં. ચલો, સરસ મજાનું દેખાય છે નજીકથી, તો આવે એટલે બતાવી દઉં. ગાઈસ, વિમાન તો આવી ગયું છે, જો તમને બતાવું નજીકથી. અને આપણે હાઈ કહી દઈએ એમને. જો આ જાય, જો બહુ મોટું દેખાય છે. જો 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 સરસ મજાનું દેખાય છે નજીકથી તો. બહુ નજીકથી વાટા મારે છે. આ ત્રીજો વાટો માર્યો છે, જો દેખાય છે ગાઈસ. ખાવાનો તો ટાઈમ થઈ ગયો છે અને આપણે ખાઈ લઈએ. જો આજે બનાવી છે દાળ અને રોટલા, ગોળ પણ છે. તો ચલો ખાઈ લઈએ આપણે. તો જ્યાં બાજુ છોકરાઓ બેસી ગયા છે, જયમીન, કૃષ્ણા, જયમીન બધા બેસી ગયા ને?
કઈ આવવાના ખાવું?
જયમીન ખાવું હોય તો ચલો કે.
યસ. ચલો ગાઈસ, ખાવા.
આ બાજુ તો કૃષ્ણ મમ્મી બેસી ગયા ખાવા.
ડુંગળી એકલા.
થોડી કે તમારે કોણ ખાવાની? તો ચલો ગાઈસ, કૃષ્ણા તારે ખાવાનું હે? જો કૃષ્ણા તો આવી ગઈ ખાવા માટે.
પપ્પાને લઈ લેજો.
મારી વાટકો લઈ લીધો કૃષ્ણાએ તો. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો. અને આ બાજુ તો જાનવીને આવ્યા છે, મીનાક્ષી પણ. નહીં ખાવું હોય તમારે?
ઉતારો.
નહીં ખાવું? તો ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ. એવા તો ખાઈને આવ્યા છે. હજી તો હરમનજી બનીને આવ્યા છે, જમીને જોવા ગયા છે. જો જો હરમનજી બનીને આવ્યા છે આ બાજુ તો મોંઘવા. જો જો બે આપણે અહીંયા આવશે. તો ચલો ગાઈસ, જો હરમનજી બનેલા આવેલા તે. ચલો ગાઈસ, આપણે ફાઇનલી કામ તો પતી ગયું છે લોન કાપવાનું. જો તમને બતાવી દઉં, સરસ મજાની લોન કાપી કાઢી છે આપણે તો, એકદમ ક્લિયરિટી, એકદમ જો એકદમ ધાર બંધ છે. તો કહેજો ભાઈ, કેટલી સરસ મજાની લોન કાપી છે. જો તમને બતાવી દઉં. જો આ મહેંદી પણ આપણે જ કાપી છે. મહેંદી અને લોન એકદમ મેચિંગ થઈ ગઈ છે. જો સરસ મજાની લોન કાપી કાઢી છે. સાંજનું લોકેશન જો કેટલું સરસ લાગે છે. જો પેલી બાજુથી તમને પણ બતાવી દઉં. જો ગાઈસ, આટલે ઠેઠ આટલેથી ચાલુ કરીને ઠેઠ ત્યાંથી ચાલુ કરેલું. જો સવારમાં આપણે અહીંથી ચાલુ કરેલું અને બધી લોન કાપવાની હતી ઠેઠ. જો કેટલું મોટું ગાર્ડન છે. બધી જ મેં આપણે લોન કાપી કાઢી છે આજે તો. અને સુરત દાદા પણ હાથમાં આવ્યા છે. સવારનું કામ લીધેલું તે સાંજ પડી ગઈ ત્યારે પતી છે. જો એકદમ ચકચકાટ કાપી કાઢી છે.
તો સરસ મજાનું ગાર્ડન દેખાય છે જો. આના બાજુ તો નાગરેલના પાન પણ સરસ થયા છે. તો જો આપણે તો આ ખુરશીઓ પાછી ગોઠવવી પડશે. હતી તે રીતે વ્યવસ્થિત મૂકી દઈએ. તો ચલો મૂકી દઉં, પછી તમને બતાવું. તો ચલો આપણે તો જો ટેબલો કમ્પ્લીટ ગોઠવી દો, લાઈન બંધ. તો ચલો હવે લોન તો કપાઈ ગઈ છે, મશીન વારી લઈએ. ચલો વાયર એવું કાઢી લઈએ અહીંથી. તો ચલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આપણે તો જમવા બેસી ગયા છે. આ બાજુ કિશન મમ્મી, કિશુ બધા બેસી ગયા છે. આ બાજુ જયમીન બેઠો છે.
જમીન સેવ ડુંગળીનું શાક નહીં ખાવું.
તો આજે તો ડુંગળી ટામેટાનું શાક બનાવ્યું છે અને ખીચડી છે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. આપણા બાજુ દૂધ પણ ગરમ કરી દીધું છે. નહીં કૃષ્ણ, ખાવું ગોળદાર? જો આપણે ગોળ તો જોઈએ જ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. તને ખાડું હે? તો જયમીન તો ખીચડી નહીં ખાવી.
બરફ ખાવાની હોય, બરફ ખાવા.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. શું?
બરફ ખાવા. બરફ વાળો આવ્યો તો ફામે તો એ આગળ ગતો રહ્યો હતો. તો પછી હું લઈને આવું બરફ તો આગળ ના જાય તઈ સુધી તે ખેતરમાં આવ્યો.
તાર ખાવું બળપ હે?
હું ડેકુલિયા પૈસા આપ્યા.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો.